India nine News, Mirror of Truth.
ખાખરાળા ગામે તાલુકા શાળાના સો વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી મહોત્સવ યોજાયો. ગુરુવંદના સન્માન સમારંભ અને સ્નેહ મિલનનો ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. મોરબી તાલુકાના ખાખરાળા ગામે તાલુકા શાળાના સો વર્ષ પૂર્ણ થતાં તાલુકા શાળા અને ગ્રામજનોએ શતાબ્દી મહોત્સવનું આયોજન કર્યું હતું, જેના ગુરુવંદના સન્માન સમારંભ અને સ્નેહ મિલન જેવા ત્રિવેણી કાર્યક્રમ યોજાઈ ગયા અને જે સમગ્ર ગામનો કાર્યક્રમ હોય, કાર્યક્રમના સ્થળે હકડેઠાટ જનમેદની ઉપડી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. બાદમાં આ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી ગયેલા શિક્ષકો અને તેમના પરિવાર ગુરુ વંદના સન્માન કરાયું હતું. આ શાળામાં ભણીને ડૉક્ટર, પોલીસ કે ફોરેસ્ટ જેવા મહત્ત્વના હોદ્દા ઉપર પહોંચ્યા છે તેવા ગ્રામજનોના પણ સન્માન થયા. પ્રભાત ફેરી અને અન્ય સામાજિક પ્રવૃત્તિ ચલાવતા સામાજિક કાર્યકરોના સન્માન થયા. સહકારી આગેવાન અને ખાખરાળા ગામના વતની મગનભાઈ વડાવિયા, સંત ભાણદેવ પેન્શન કર્મચારી મંડળના પ્રમુખ જીવનભાઈ, નવયુગ વિદ્યાલયના સુપ્રીમો પીડી કાંજિયાના પિતાશ્રી ધનજીભાઈ કાંજિયા, શિક્ષણ અધિકારી અંબાલિયા, કથાકાર દિલીપભાઈ પંજા, ગામના સરપંચ નાગ નાગદાનભાઈ સૌસેટા ગામની શાળાનું ઋણ ચૂકવવા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ખાખરાળા ગામ સાડા ત્રણસો વર્ષ પહેલાંનું જૂનું ગામ છે. આ ગામમાં તારીખ બે પાંચ ઓગણીસો પચીસના રોજ એક શિક્ષકથી પ્રાથમિક શાળાની શરૂઆત થઈ હતી, જે આજે તાલુકા શાળા બની ચૂકી છે, જેને સો વર્ષ પૂરા થતાં આ કાર્યક્રમ યોજાયો છે અને આ ગામના ગ્રામજનો જ્યાં જ્યાં રહેતા હતા ત્યાંથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે. ગામના યુવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા બારે જેમ જ ઉઠાવી છે ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ શ્રીકાંત પટેલ, મોરબી.